બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજે બનાવી રહ્યા છીએ આપણે એક અલગ અને નવી રેસીપી, જે વડાપાઉંને ભુલાવી દે તેવી રેસીપી આપણે બનાવી રહ્યા છીએ. તો આપણે આજે બનાવીશું ઉલટા વડાપાઉં. તો મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો જોઈએ ઉલટા વડાપાઉંની રેસીપી. આપણે આ 500 ગ્રામ બટેટા છે, જેને આપણે બાફી લીધા છે. હવે આપણે આનો મસાલો તૈયાર કરીશું. આપણે આ એક મોટો ચમચો તેલ ગરમ થવા રાખ્યું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે પહેલાં અડધી ચમચી રાઈ જીરું એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું, આદુ અને લસણની પેસ્ટ છે તેને એડ કરી દઈશું. હા, 3-4 નંગ લીલા મરચાં જે ઝીણા કાપી લીધા છે તેને એડ કરી દઈશું. હલાવી લઈશું આપણે. સ્વાદ પૂરતું મીઠું એડ કરીશું, અડધી ચમચી હળદર એડ કરીશું. ફરીથી લો, ચાલશે. ચપટી હિંગ એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, બધું મિક્સ કરી લઈશું. જે આપણે આ બટેટા રાખ્યા છે બાફી, તેને એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું આપણે. આ એક મોટી ચમચી આપણે ખાંડ એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું.
આ રીતે આપણે સારી રીતે મેચ કરી લેવાનું છે. આમાં બટેટાનું કોઈ બટકું ન રહી જાય એ રીતે આપણે સારી રીતે હલાવી લેવાનું છે આ રીતે. હવે આપણે ઉપરથી ઝીણી કાપેલી કોથમરી એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. હવે આપણો આ મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે ગેસમાંથી ઉતારી અને થોડી વાર માટે ઠંડો થવા દઈશું. તો આપણો મસાલો ઠંડો થાય ત્યાં સુધી આપણે આ બેટરને બનાવી લઈશું. તો આપણે આ 200 ગ્રામ ચણાનો લોટ લીધો છે, તેનું આપણે હવે બેટર બનાવીશું. હવે આપણે આ એક વાસણમાં ચણાનો લોટ આ રીતે પહેલાં એડ કરી દઈશું બાઉલમાં. સ્વાદ પૂરતું મીઠું એડ કરીશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. ચપટી હિંગ એડ કરી દઈશું. અને હવે આપણે જરૂર પૂરતું થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આ રીતે બેટરને બનાવતા જઈશું. એકસાથે પાણી એડ નહીં કરવાનું, થોડું થોડું પાણી એડ કરવાનું. હજી આપણું બેટર થોડુંક થીક લાગે છે એટલે આપણે થોડુંક પાણી એડ કરીશું. આપણે આમાં 1 કપ જેટલું પાણી જરૂર પડી છે. બહુ ઘાટું બેટર રાખવાનું નથી. આ રીતનું બેટર આપણે રેડી કરવાનું છે. બહુ આછું પણ નહીં અને બહુ ઘાટું પણ નહીં. આપણું બેટર રેડી છે. આપણે આ પાઉં લઈ લીધા છે ઉલટા વડાપાઉં બનાવવા માટે. આપણે આ પાઉં લઈશું અને આ રીતે આપણે વચ્ચે કાપ લગાવીશું, જે રેગ્યુલર વડાપાઉંમાં લગાવવાના હોય છે એ રીતે. હવે આપણે આમાં અત્યારે મસાલો ભરીશું. આ જે આપણે મસાલો રેડી કર્યો છે તેને આપણે અંદર આ રીતે ભરી લેવાનો છે. જેમ આપણે વડાપાવમાં વડું ભરીએ તે જ રીતે આપણે આ મસાલો ભરી લેવાનો છે.
આ રીતે આપણે મસાલો ભરી આ રીતે કરી લેશું. જે આનો સ્વાદ પણ સરસ આવે છે અને બની પણ એકદમ સહેલાઈથી અને જલ્દી જાય છે, એકદમ બની જાય છે અને સ્વાદ સરસ લાગે છે. હવે આપણે તેલ ગરમ થવા રાખી દીધું હતું અને તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે આ રીતે જે આપણે મસાલો ભરીને પાઉં રેડી રાખ્યું છે તેને આપણે આ રીતે હવે બેટરમાં આ રીતે આપણે બેટરમાં બોળી લઈશું. આ રીતે આપણે બેટરનું કવર કરી લઈશું. આજે હવે આપણે આને તેલમાં તળવા માટે રાખી દઈશું. આ રીતે આપણે આને પલટાવી લઈશું. બંને બાજુથી સારી રીતે આપણે આને તળી લેવાનું છે. આપણા ઉલટા વડાપાવ તળાઈને રેડી છે. આપણે હવે આને નીચે ઉતારી લઈશું. આ જ રીતે આપણે બધા જ તળી લઈશું પહેલાં. તો આ બનીને રેડી છે આપણા ઉલટા વડાપાવ. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે આને કાપી લઈશું. આ રીતે આપણા ઉલટા વડાપાવ બને છે અને સ્વાદમાં પણ સરસ લાગે છે.